મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સનાતન ધર્મ સેવા સંસ્થાન ટ્રસ્ટ ભારતને લઈ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સંતો સાથેની બેઠક પૂર્ણ થઈ. મુખ્યમંત્રીના નિવાસ સ્થાને આ બેઠક મળી હતી. બેઠકમાં મુક્તાનંદ બાપુ સહિત અનેક સંતો હાજર રહ્યા. શેરનાથ બાપુ, કનીરામ બાપુ પણ ઉપસ્થિત રહ્યા. સનાતન ધર્મ સંગઠનની રચના બાદ સૌ પ્રથમવાર સીએમ સાથેની આ બેઠક હતી. જુનાગઢ, સુરત, રાજકોટમાં મળેલા સંમેલન બાદ રાજસત્તા અને ધર્મસત્તાનું મિલન થયું. અને આજ મુદ્દે ન્યૂઝ વોર રૂમથી આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય જોડાયેલા છે. ધર્મેશ, રાજસત્તા રાજસત્તા અને ધર્મસત્તાનું સૌથી પહેલી વાર મિલન થયું છે, બેઠક થઈ સીએમ સાથે, કયા મુદ્દાઓ પર ચર્ચા?
ધ્રુવિસા, જેને કહી શકાય કે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે આજે સવારે ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસસ્થાને ધર્મસત્તા અને રાજસત્તાનું એક મિલન થયું છે. અને ખાસ કરીને જે સનાતન ધર્મ સંગઠન જે રચાયું ગુજરાતમાં અને ભારતમાં, અને એ રચના થયા પછી આજે પહેલીવાર મુખ્યમંત્રી સાથે અગ્રણી સંતો છે, જે આખા રાષ્ટ્રના પ્રમુખ જે કહી શકાય એ ચાપરડાના મુક્તાનંદ બાપુ, શેરનાથ બાપુ સહિત કનીરામ બાપુ સહિત સાધુ સંતો સાથે મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચ્યા હતા. અને સવારના નવ કલાકે સાધુ સંતોએ ખાસ કરીને સનાતન સંગઠન, સનાતન ધર્મ માટે જે છે, આપણી સાથે અત્યારે રામેશ્વરદાસ બાપુ હરિયાણી કથાકાર જોડાયા છે. બાપુ, આજે જેને કહી શકાય કે શ્રાવણ માસનો પ્રથમ દિવસ અને ધર્મસત્તા અને રાજસત્તાનું મિલન જેવો પાટનગરમાં માહોલ છવાયો, મુખ્યમંત્રીના નિવાસસ્થાને સંતો મળ્યા છે, શું કહેશો?
આજે સવારે સવા નવ કલાકે ગાંધીનગર સીએમ ના નિવાસસ્થાન ઉપર શ્રી સનાતન ધર્મ સંસ્થાન અધિકારીઓ ઔપચારિક બેઠક મળી, જેમાં સનાતન ધર્મને લઈને ઘણી બધી ચર્ચાઓ થઈ, દેવસ્થાનોને લઈને ઘણી બધી ચર્ચાઓ થઈ, સંસ્કૃત અને સંસ્કૃત પાઠશાળા અને સંસ્કૃતના ઉત્થાન પર માટેની ઘણી ચર્ચાઓ થઈ અને સીએમ સાહેબ સાથે સારી એક એવી મુલાકાત રહી કે જેના કારણે આવનારા સમયમાં સનાતનને લઈને કોઈ પણ પ્રશ્ન હોય તો આ ટ્રસ્ટ સદાયને માટે કાર્યરત રહેશે.
રામેશ્વર બાપુ, આમાં કયા અગ્રણી સંતો હાજર રહ્યા હતા અને કેટલા મિનિટ અને કેટલા ચર્ચાઓ મુદ્દાના મહત્વના કયા રહ્યા હતા?
શંકરાચાર્યજી ભગવાનના ગુરુજીના પ્રતિનિધિ તરીકે બ્રહ્મચારીજી મહારાજ દ્વારકાથી હાજર રહ્યા હતા. પરમ પૂજ્ય મુક્તાનંદ બાપુ ચાપડાથી હતા, પરમ પૂજ્ય શેરનાથ બાપુ જુનાગઢથી હતા, પરમ પૂજ્ય કનીરામ બાપુ દુધરેજથી હતા, પરમ પૂજ્ય મહામંડલેશ્વર લલિત કિશોર શરણજી મહારાજ, પરમ પૂજ્ય નિર્મળાબા પાળિયાદથી અને એસપી સ્વામી ગઢડાથી, આ અનેક સંતો આ બેઠકમાં હાજર રહ્યા હતા.
ચોક્કસ આભાર. તો ધ્રુવિશા, કહી શકાય કે આજે શ્રાવણ માસના પ્રથમ દિવસે સંતો સાથે મુખ્યમંત્રીની જે મુલાકાત છે એમાં બેઠકમાં એક અમુક મુદ્દા પણ ચર્ચાયા હતા અને સનાતન ધર્મ સેવા સંસ્થાન જે ટ્રસ્ટ છે ભારતનું, એ ની રચના પછી આ પહેલી મુલાકાત છે. જી.
જી ધર્મેશ, માહિતી બદલ આભાર આપનો.